વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર આવેલ પોર નજીક આજે વહેલી સવારે ઢાઢર નદીના બ્રિજ પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા અફરાતફરી મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પોર નજીક બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા દોડધામ મચી જવા પામી હતી. એક ટ્રકમાં આશરે 30 ટન વજનના ભારેખમ લોખંડના રોલ ભરેલા હોય કે જે રોલ ટ્રકના કેબિન પર ફરી વળતા ડ્રાઈવર ફસાઈ જવા પામ્યો હતો, જેની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી મેટ્રોટ્રોલનો ઉપયોગ કરી ચાલકને સહી સલામત બહાર કાઢી એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ડ્રાઈવર, ક્લીનર તેમજ અન્ય એક વ્યક્તિને નાની મોટી ઈજાઓ થઈ હોવાનું પણ જાણવા મળ્યું હતું. સફીક બાપુ, આમોદ.